હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે સવારના આઠ અને આપણે હજી ખેતી નથી થઈ, એટલે કામ આજ તો Devansh પપ્પાને કીધું કે ઈ જ કરવાનું છે, એટલે એને બોલાવી લીધું છે મોટું ટ્રેક્ટર ખેતી કરવા માટે. અને આપણે જે ભાગ્યાવાળામાં હજી તુવેરની હાઠિયું એમનેમ પડી છે, તો એક બેનને આપણે કામે કીધા છે, એટલે હું ને એ હાઠિયું ભેગી કરશું. એટલે એમાંય આપણે હજી ખેતી તો બધાય બાકી જ છે, એટલે હવે આજ તો કામે ચડી તો ભેગું થાય, નકર આમનામ રહે. ચોમાસું આવી જાય ખબર નહીં પડે, આવા દી પછી દી કેમ વૈયા જાય, અને એમાં ઘરે રહેવાનું ન હોય એમાં ખેતી કેમ કરવી. પણ હવે બે ત્રણ દી આમાં ધ્યાન દઈને તા થઈ જાય, પછી પાછા નવરા.
જો અત્યારે આપણે આવી ગયા છે ગોવિંદસિંહ જાડેજા બાજુના ગામથી, આપણે હાથદળથી, કારણ કે આપણા જે કાબુલી ચણા વાવ્યા હતા ને એ ગોવિંદસિંહની જ વાવી ગયા હતા અને એના સજેશન મુજબ જ વાવ્યા હતા અને આપને એમાં ફાયદો સારો થયો. એટલે હવે ગોવિંદસિંહે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરમાં જીપીએસ સિસ્ટમ ફિટ કરાવી છે. એટલે અત્યારે આ આધુનિક યુગમાં જો આપણે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આગળ વધી તો એમાં આપને ફાયદો થાય. એટલે ફાયદામાં ખેતીમાં તો શું છે કે તમારે ટ્રેક્ટર એની રીતે હાલે અને સાહ સીધો કરે, એટલે ટેકનોલોજીનો કોઈ પણ વસ્તુમાં ઉપયોગ થાય ને તો તમને ફાયદો થાય. ગોવિંદસિંહ, તમે આ જીપીએસ સિસ્ટમ ફિટ કરાવી, આ કેટલામાં ફિટ થઈ?
આ મારે ત્રણ લાખ ને એંસી હજારમાં.
ફિટ થઈ ખાલી આમાં?
હા, ખાલી જીપીએસ સિસ્ટમ ફિટ થઈ.
અને આ ટ્રેક્ટર કેટલા હોર્સ પાવરનું છે?
પચાસ.
પચાસ હોર્સ પાવરનું. એટલે આપણે સમજી કે પચાસ હોર્સ પાવરનું હોય એટલે કામ તો સારું જ દેવાનું છે, તાકાત વધારે એટલે કામ વધારે સારું.
હા, ના,
અને આ તમે ફિટ કરાવ્યું, હવે આને તમે હાંકો કેવી રીતે?
એમાં આપણે આટલે જારીના સાહ નાખવા કે એટલે આ ઓજાર પાછળ જોડવું જોડવાનું હોય તો એનું માપ સાઈડ એમાં પ્રોગ્રામ સેટ કરીને આપણે નાખી દેવાનું.
હા,
એટલે એની રીતે કે આ અત્યારે આપણે દાંતી હાકી છે, નવની દાંતી છે, નેવે નેવે એકાસી, તો એકાસીનો એમનો પ્રોગ્રામ નાખી દેવાનો.
છત્રી જારીનું છે આપણે. હા હા હા,
એટલે છેલ્લો અહીંથી પાછું નવ જ લે, એટલે આ બધું માપ સરખું જ આવે.
સમજાઈ ગયું. આમાં પાછું ન મૂકવું પડે ને તો
ના, એ સાહમાં પાછું ના આવે, એની બાજુમાં જ આવી જાય.
સમજાઈ ગયું.
નવ ઇંચ મેકી દે અને બાજુમાં નવો સાહ થતો જાય.
એટલે એટલું કામ વધારે આપે ને તો જીપીએસ સિસ્ટમ, કારણ કે ઓલું આપણે પાસે હા હરાયો લઈ પાસે અને આ સાઈડમાં એની,
હા હા, પાછું હાંકવું પડે એ ના હાંકો. અમુક પાછું વ્હીલ એમાં રાખે, અમુક કિનારે રાખે, એટલે થોડોક એમાં ફાયદો થાય આપણે.
હા, એટલે એટલું હાઈન દે હાકો તો વીઘા એકનો તો ઓછામાં ઓછો ફેર પડે જ ને આખો, હે.
જા જાજો પડી જાય. એ આ દાંતીમાં તાલો ઓછો પડે, પણ સાહમાં કોઈ ઓલા ત્રીસ વીઘા નાખતા હોય તો આ પિસ્તાલીસ પચાસ ઊભું રહે.
સમજાઈ ગયું.
આ નવા નવા ત્રણ સાહ લે કે નવા ચાર સાહ ખોલતા હોય કે ચાર પંચી હાંકતા હોય તો ના.
હા, સમજાઈ ગયું. મેન પ્રશ્ન તો શાહમાં વધારે ફાયદો થાય, કારણ કે આપણે છત્રી જારીનો હોય તો એમાં ને એમાં બે વટવો ન પડે અને ડાયરેક્ટ નવા એટલે વાલી ખરે ઉથલે છ ફૂટનો ફેર પડે.
હા, ના, એ નવું જ પડે. અને સાહ એમાં કપાય નહીં.
હા
ઓમાં તો હજી આપણે થોડુંક વ્હીલ સાહ કાપી જાય, પણ આ તો એનું માપ સાઈડ જ લઈ લઈએ એટલે છત્રી એટલે છત્રી, ચોત્રીસ એટલે ચોત્રીસ, બત્રીસ, ત્રીસ, જેટલી જાય એટલું જ એ જગ્યા મેકીને હાલે.
હા હા. એટલે જીપીએસ સિસ્ટમની ખાસિયત એ છે કે એક ફર એનું માપ કરી દીધું એટલે એક ઇંચ હોય આગા પાછું ન થાય. એટલે તમે ચોમાસામાં પછી રાપ હાંકતા હોય, ગમે હાથી હાંકતા હોય તો એકેય બાજુ ખેંચે નહીં કે તમારો એકેય છોડવો પડે નહીં.
હા, તો સરળ રહે આપણે. હમ હાથી હાંકવાની ચોમાસામાં મજા આવે.
એટલે હમ એટલે હવે તમે હાલતું કરો અને અમે જોઈ કેવું હાલે છે.
હા,
જો આપણે જીપીએસ સિસ્ટમની કમાલ એ છે કે એમાં એક તો ડ્રાઈવરની જરૂર ન પડે. આવી રીતે પ્રોગ્રામ સેટ કરેલો હોય એટલે એની રીતે હાલે. જઈને આપણે નથી કહેતા કોઈને કામે પેટ ભરે, ભૂત કામે ભેગું થાય, આ એવું કામ છે. બીજા કામ કરે ને આપણું ભેગું થાય, એની રીતે ટેકનોલોજીનો કમાલ. અને પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે એટલે દાંતીમાં, બંચિયામાં, કોઈ પણ વસ્તુમાં કામ સારું દે. ગોવિંદસિંહ આપણે હાંકતા હોય તો આમાં તો જરી કઈ થાકોડો તો લાગે જ નહીં ને,
ના ના, એટલો થાકોડો ના લાગે આપણે.
કારણ કે આમાં તમારે માથે તો બેહવું નથી, એની રીતે હાલે છે આ બધી.
હા હા, વારવા ટાણે એક આપણે વારી લેવાનું નોર્મલમાં કરી.
વારવા ટાણે આપણે માથે રહેવું પડે.
હા, કારણ કે આ સવડાઈને વરવા ના દે ને, એ આવે સિસ્ટમ અલગ, એ પ્રોગ્રામ નાખવો પડે એટલે હરાયા ભરે.
હા, સમજાઈ ગયું,
એ રોટાવેટર હમાર એમાં વધુ સરળ રહે.
સમજાઈ ગયું. હા
અને તો હું આપણે સીધા કરવા એટલે ઠેઠ શેઠે તો પકડ, ઓલું વારવા માટે એને જગ્યા જોઈએ દસ પંદર ફૂટની ટ્રેક્ટરની.
હા, જગ્યા જોઈ અને આ આપણે શેઠે લગી પોગી જાય એટલે એમ વારવું પડે.
હા, સીધું રહે આમ.
જો આપણે ઉથલ વરીને આવ્યા અને સાહની લીટી એટલે દોરી મારી દ્યો એવું કામ થાય. ખેતીમાં ખરેખર આપણે શોખ હોય અને કાયદેસર ખેતી કરતા, મેં એટલા વર્ષથી ખેતી કરું છું એમાં કોઈ દી મારો સાહ તાહા બાંગો નથી થયો, અને થયો હોય ને તો ફરીથી સાહ નખવું. પણ આજુ ખલે ગોવિંદસિંહ કે અદા તમે ખાટલે વાડીએ ઉતાર્યો કીએ, અહીંયા જો હું તમને કે સાહ ફગવા નહીં દઉં. હવે જો આપણો સાહ એકદમ સીધો ગોવિંદસિંહ,
અદા તમારા સાહ નહીં બગડે, હાઈ ક્લાસ જ થાય, એમાં કાંઈ ઘટશે નહીં.
જા લીટી મારી દીધી એકદમ સીધી. આપણે ભોલાભાઈ ટ્રેક્ટર વાળા જ છે અને ભોલાભાઈ આપણું ટ્રેક્ટર અહીંયા આપણી ખેતી કરે જ છે, અને ભોલાભાઈએ ચક્કર મારી એટલે એને પૂછી આપણે કેવી મજા આવે.
આમાં તો બહુ મજા આવે એવું છે અદા, કેમ કે આમાં કોઈ જાતનો થાકડો જ નથી લાગે, એની રીતે જ ટ્રેક્ટર હાલે, આપણે ખાલી બેહવાનું છે સીટમાં.
એટલે માની લ્યો કદાચ આંખે હુતું ઓછું નંબર હોય તો આંખું ખેંચાય નહીં ને,
આંખ ન હોય તો આ તોય આ ટ્રેક્ટર હાલે, ના કાંઈ કોઈ જાતનું નહીં, આ ટ્રેક્ટરમાં કાંઈ કરવું જ નથી પડે.
કારણ કે આંખું ખેંચાવાની નથી. અને આંધ્રા માણા બેસી જાય ને તો આંધ્રાને હાયલું જાય આ સીધું કઈ માથાકૂટ વિનાનું.
હમ
અને હાંકવાની કેવી મજા આવે, થાકોડો લાગે કે ન લાગે?
બહુ મજા આવે અદા. ના કોઈ જાતનો થાકડો નહીં, એની રીતે જ હાલે, આપણે અડવાનું જ નથી, એને શેઠે ખાલી વારવાનું જ છે, બાકી કોઈ જાતનું કાંઈ કરવાનું જ નથી, બાકી કોઈ જાતનું કાંઈ નહીં.
શેઠે વારીને બાકી ગીત સાંભળવાના. વાહ, સાચું તો ભોલાભાઈને અનુભવ છે ટ્રેક્ટરનો, કારણ કે ભોલાભાઈ પાસે બે ટ્રેક્ટર છે, એક એક સોનાલિકા છે અને એક આઈસર છે, અને એનું ટ્રેક્ટર એ બાજુમાં જ હાલે છે. એટલે ભોલાભાઈને અહીં જોવા આવ્યા હતા, તો જોવા આવે તો સ્વાભાવિક છે ટ્રેક્ટરવાળા હોય અને એમ થાય કે આપણે ચક્કર મારીને અનુભવ કરી અને ભવિષ્યમાં કદાચ ભોલાભાઈ જીપીએસ સિસ્ટમનો ઉપયોગ કરીને એ કદાચ ફિટ કરાવે. કરાવશો ભોલાભાઈ તમે?
આપણે તો અદા જોઈએ હવે કરાવી કે ન કરાવી,
કરાવ્યા જેવી ખરી એમ.
કરાવ્યા જેવી છે સિસ્ટમ.
હા.